સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. કોસંબા નજીક બંધ બેગમાંથી એક યુવતીનો મૃતદેહ મળતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. માંગરોળ તાલુકાના કોસંબા નજીક રસ્તા કિનારે શંકાસ્પદ બેગ જોવા મળતા લોકોએ પોલીસને જાણ કરી હતી. પોલીસ ટીમે સ્થળ પર પહોંચી બેગ ખોલતા અંદાજિત 20 વર્ષીય યુવતીનો મૃતદેહ મળી આવ્યો હતો. પ્રાથમિક તપાસમાં યુવતીના ગળાના ભાગે ઈજાના નિશાન મળ્યા છે, જેનાથી હત્યાની આશંકા વ્યક્ત થઈ રહી છે. હાલ મૃતદેહની ઓળખ માટે પોલીસ તજવીજ કરી રહી છે અને નજીકના વિસ્તારોના સીસીટીવી ફૂટેજની પણ તપાસ શરૂ કરી છે. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી વધુ તપાસ હાથ ધરી છે કે આ યુવતીની હત્યા ક્યાં કરી અને કોણે કરી તે દિશામાં તપાસ ચાલુ છે.
પબ્લિક દ્વારા પોલીસને ફોન આવેલો કે એક ડેડ બોડી બેગમાં પડેલી છે, જેથી તાત્કાલિક પોલીસ મોકલી આપેલી અને પ્રાથમિક તપાસ કરતા આ એક અજાણ્યા મહિલાની ડેડ બોડી, જેની ઉંમર આશરે 25 વર્ષ છે અને તેના કોઈ ઈજાના નિશાનો મળેલા નથી, પણ મોઢું કાળું પડી ગયેલું છે અને હાલ આ બાબતની પ્રાથમિક તપાસ ચાલુ છે અને ડેડ બોડીની આગળની કાર્યવાહી માટે હોસ્પિટલ મોકલવામાં.